નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 28 જાન્યુઆરીથી લઈને 6 ફેબ્રુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા કેટલી છે, વરસાદની શક્યતા કેટલી છે, ઠંડીનું પ્રમાણ કેટલું રહેશે, તાપમાન કેટલું રહેશે, પવનનું પ્રમાણ કેટલું રહેશે અને આવનારા દિવસોમાં કઈ કઈ સિસ્ટમો વધારે મજબૂત બની શકે છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપવાના છે. મિત્રો, શરૂઆત કરીએ તો પાકિસ્તાન તરફ એક સામાન્ય સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે. ઉપરાંત મહારાષ્ટ્રનો જે પૂર્વ તરફનો વિસ્તાર છે તેમાં એન્ટી સાયક્લોનિક છે. અરબી સમુદ્રમાં પણ એન્ટી સાયક્લોનિક છે, જેની વિપરીત હવાઓ ગુજરાતને મળી રહી છે. એટલે અત્યારે ગુજરાતમાં કોઈ કોઈ વિસ્તારમાં સામાન્ય વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, પરંતુ જે એન્ટી સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે જેની વિપરીત હવાઓ ગુજરાતને મળી રહી છે, જેના ભાગરૂપે થઈને વાદળછાયું વાતાવરણ સામાન્ય હટી શકે તેવી સંભાવના છે અને ઠંડીમાં ધીમે ધીમે નોંધપાત્ર વધારો થાય, ધુમ્મસનું પ્રમાણ પણ વધે, ઝાકળ વર્ષા પણ વધારે થાય તેવી પણ શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. મિત્રો, અત્યારે એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવનારા દિવસોમાં ચાલુ ને ચાલુ રહેશે, સક્રિય રહેશે અને તારીખ 6 ફેબ્રુઆરી સુધી તો ચોક્કસથી એક ઠંડીના માહોલ સાથે એક વરસાદી વાતાવરણ અને બરફ વર્ષા પણ થાય તેવી સંભાવના છે. હવે મિત્રો, એક ક્લાઉડ બેઝના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં વરસાદી વાતાવરણ અને વાદળછાયું વાતાવરણ કયા વિસ્તારોમાં રહી શકે છે. તો મિત્રો, આપણે શરૂઆત કરીએ તો આજે તારીખ 28 તારીખ છે, તો 28 તારીખથી જ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ ગયું છે, જે બરફ વર્ષા અને વરસાદ ઉત્તર ભારતના અનેક વિસ્તારને આપી રહ્યું છે. ત્યાં જે તે વિસ્તારમાં -8 ડિગ્રી કરતાં પણ નીચે ન્યૂનતમ તાપમાન પહોંચી ગયું છે. એટલે ભયંકર બરફવર્ષા સાથે હવે ભૂસ્ખલનની ચેતવણી પણ આપી દેવામાં આવી છે. આવનારા દિવસોમાં હજુ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વધારે સક્રિય થાય અને તેની અસરના ભાગરૂપે થઈને બર્ફીલા પવનો ગુજરાત અને રાજસ્થાનને મળતા રહેશે. 6 ફેબ્રુઆરી સુધી ચોક્કસથી એક ઠંડીનો માહોલ ગુજરાતને એક યથાવત જોવા મળવાનો છે, જેમાં ન્યૂનતમ તાપમાન 18 ડિગ્રી કરતાં નીચે રહે તેવી શક્યતા છે અને મહત્તમ તાપમાન 28 ડિગ્રી અથવા તો તેની ઉપર પણ જાય તેવી પણ શક્યતા છે. ઠંડીમાં આપણને ચોક્કસથી સામાન્ય અત્યારે રાહત મળી રહી છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં હજુ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે અને વાદળોના કારણે ઠંડી સામાન્ય કપાઈ રહી છે. 1 અથવા તો 2 ડિગ્રીનો ડિફરન્સ પણ આવી રહ્યો છે. હવે મિત્રો, આવનારી તારીખ 2, 3 અને 4 ફેબ્રુઆરીની આસપાસ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો સક્રિય થાય, પાકિસ્તાન તરફ સાયક્લોનિક સિસ્ટમ થાય, ઉત્તર ભારતમાં WD સક્રિય થાય, બંને સિસ્ટમોના ભાગરૂપે થઈને છેક રાજસ્થાન અને ઉત્તર ભારતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે અને ગુજરાતમાં પણ સામાન્ય વાતાવરણમાં પલટો આવે, જેમાં કચ્છ અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં સામાન્ય વાતાવરણમાં પલટો આવી શકે છે. આવનારા દિવસોમાં સિસ્ટમ ગુજરાતને વધુ અસર કરશે કે કેમ, તમામ પ્રકારની માહિતી આપી દઈશું. તમે જોઈ શકો છો કે 4, 5 અને 6 ફેબ્રુઆરીની આસપાસ પણ WD વધારે મજબૂત થશે અને જે તે વિસ્તારોમાં વરસાદ સાથે હિમસ્ખલન થઈ શકે છે અને શિલાઓ તૂટી પડી અથવા તો બરફનું ભૂસ્ખલન થાય તેવી પણ ઘટનાઓ બની શકે છે. એટલે મિત્રો, જો કોઈ તમે એ તે વિસ્તારોમાં ફરવા જતા હોય તો થોડા સાવધાન રહેજો, સતર્ક રહેજો. પરંતુ મિત્રો, ગુજરાતમાં એક ઠંડીનો માહોલ સર્જાશે અને તારીખ 6 ફેબ્રુઆરી સુધીમાં ગુજરાતમાં કોઈ કોઈ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. પરંતુ આ જે વાદળો હશે તે અપર ક્લાઉડ હશે, જે વરસાદી વાદળો ઘણા બધા ઓછા હોય છે. એટલે વરસાદને લઈને હાલ કોઈ ચિંતાના સમાચાર નથી. પરંતુ જો પાકિસ્તાન તરફની સાયક્લોનિક સિસ્ટમ અને WD વધારે મજબૂત થાય અને તેનો ઘેરાવો જો વધારે મજબૂત થાય અને જો ગુજરાતને આવનારા દિવસોમાં અસર કરશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. એટલે મિત્રો, ગુજરાતમાં એક પવન સાથે ઠંડીનો માહોલ હજુ પણ યથાવત રહેશે. ઠંડીનું વાતાવરણ આપણને તારીખ 6 ફેબ્રુઆરી સુધી ચોક્કસથી મળવાનું છે, કારણ કે WD અત્યારે એક પછી એક નોન સ્ટોપ આવી રહ્યા છે, જેની અસરના ભાગરૂપે થઈને ઉત્તર ભારત હોય, રાજસ્થાનના અનેક ભાગો, ગુજરાત, મહારાષ્ટ્ર સહિત અનેક વિસ્તારોમાં હજુ પણ ઠંડીનો માહોલ યથાવત રહેવાનો છે. તો મિત્રો, અવારનવાર બનતી નવી સિસ્ટમો વિશે માહિતી માટે આપણી ચેનલ હંમેશા જોતા રહેજો, જેથી તમને તમામ પ્રકારની માહિતી મળતી રહે. ઉપરાંત મિત્રો, ગુજરાતમાં પવનના પ્રમાણની પણ વાત કરી દઈએ તો 5થી લઈને 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પવનને કારણે ઠંડીનું પ્રમાણ થોડું વધારે લાગે તેવી પણ શક્યતા છે. ઉપરાંત મિત્રો, જે ખેતરવાળા એરિયા છે, ખુલ્લા વિસ્તારો છે, તેમાં ધુમ્મસની શક્યતા પણ વધારે સર્જાશે. એક વિઝિબિલિટીમાં ઘટાડો થાય તેવી શક્યતા છે. એટલે રોડ રસ્તા ઉપર સાધન ચલાવતી વખતે થોડા સાવધાન રહેજો. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.